ઇતિહાસથી એક આપણી ઓળખ છે. સુપ્રીમ કોર્ટે પણ એના સંદર્ભમાં માર્ગદર્શન આપ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં અને અમારા પરિવાર ક્ષેત્રના કાર્યક્રમોમાં અનેક વખત વંદે માતરમ ગીત ગવાય છે. ભાજપા પ્રદેશ કાર્યાલય ખાતે છેલ્લા ઘણા દિવસોથી માનનીય યશસ્વી અધ્યક્ષ શ્રી જગદીશભાઈના માર્ગદર્શનમાં અમારા કાર્યાલયનો સ્ટાફ પરિવાર જ્યારે કાર્યાલયમાં આવે છે ત્યારે એમના કામની શુભ શરૂઆત વંદે માતરમના ગીતથી થાય છે. આજે પણ એક કાર્યક્રમના સંદર્ભમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ આજે ઉપસ્થિત હતા, તો એમની હાજરીમાં કાર્યાલયના સ્ટાફ અને કાર્યકર્તાઓ સાથે આજે પણ વંદે માતરમ ગીતની શરૂઆત સાથે કાર્યાલયના સ્ટાફની કામગીરીની શરૂઆત થઈ છે. આ વંદે માતરમનું ગીત એ કાર્યાલયમાં કોઈ પણ કામની શરૂઆત સવારે વંદે માતરમના ગીતથી થશે એ પ્રકારની પરંપરાનું આયોજન નક્કી થયેલું છે. Thank you.